Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વેઇટ લોસ માટેની એક ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી, જે લોકોને ખૂબ જ જલ્દીથી વજન ઉતારવો હોય અને સ્પેશિયલી ડાયટ કે વર્કઆઉટ ના કરી શકતા હોય તેમના માટે તો આ રેસીપી બેસ્ટ છે. આ રેસીપીને તમે બ્રેકફાસ્ટ, લંચ કે ડિનરમાં ક્યારેય પણ લઈ શકો છો. તો જો તમારે પણ વજન ઉતારવો હોય તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી મગની દાળ લીધેલી છે, જેને આપણે સરસ રીતે વોશ કરી લઈશું અને ત્યારબાદ તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, દાળ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે તૈયાર કરેલી દાળને આ રીતેનું એક મિક્સરનું જાર લઈ અને આપણે તેમાં એડ કરીશું અને ત્યારબાદ હવે તેમાં કટ કરેલા આદુ, મરચાં અને લસણ એડ કરીશું, જે એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ તેમાં પાણી એડ કરી અને આપણે તેને સરસ રીતે પીસી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું મિક્સર બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણે આ રીતે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં નાના કટ કરેલા કેપ્સિકમ, ટામેટાં, ડુંગળી અને કોથમીર એડ કરીશું. તમે તમારા પસંદગીના કોઈપણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. એક ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને બધા જ મસાલાઓને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ વઘાર તૈયાર કરવા માટે આ રીતેનું એક વાસણ લઈ અને તેમાં એક ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું, એક ચમચી જેટલા તલ એડ કરીશું અને તેને ખૂબ જ સરસ રીતે શેકાવા દઈશું. અને ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેમાં લીમડાના પાન એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલા વઘારને આપણે બેટરમાં એડ કરીશું. આ રીતે વઘાર એડ કરવાથી આપણી રેસીપી ખૂબ જ સરસ એવી લાગશે. તો હવે વઘારને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ.
તો હવે રેસીપી બનાવવા માટે આપણું બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતેનું આપણે એક નાની સાઇઝનું પેન લઈ અને તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં તૈયાર કરેલું જે બેટર છે તે એડ કરીશું. મેં અહીંયા એક ચમચા જેટલું લીધેલું છે. તો હવે ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને એક મિનિટ માટે કૂક થવા દઈશું. અને હવે તમે જોઈ શકો છો, ઉપરની તરફથી એકદમ સરસ રીતે કૂક થવા લાગ્યું છે. તો આ રીતે હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી અને બીજી તરફ પણ કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, નીચેની તરફથી પણ એકદમ સરસ એવું કૂક થઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. અને સેમ આ જ રીતે તે નીચેની તરફ પણ કૂક થઈ અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને પ્લેટ પર કાઢી લઈએ. તો તૈયાર છે વેઇટ લોસ માટેની પરફેક્ટ રેસીપી મગની દાળના ચીલા. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો.